મારું નામ Hardik Pandya છે. આ મારા વાઈફ છે, એમનું નામ માલા પંડ્યા છે. એને કમરમાં દુખાવો છેલ્લા એક મહિનાની માથેથી થતો હતો અને અમે રાજકોટની ઘણી બધી હોસ્પિટલ, ઇવન હોમિયોપેથિક કે સર્જન ડૉક્ટર, સાતથી આઠ હોસ્પિટલ અમે રાજકોટની ફર્યા. પછી લાસ્ટ હું પ્રગતિ હોસ્પિટલમાં ગયો, ત્યાંથી મને એક સાહેબે સજેસ્ટ આપ્યું કે તમારે આ જે તકલીફ છે તો તમે દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર બાલાજી હોલ પાસે શિવ હોસ્પિટલ આવેલી છે, ત્યાં ડૉક્ટર Nidhikumar Patel સાહેબ છે, એને એકવાર મળો, તમારા બધા રિપોર્ટ બતાવો, એ તમને સાચી ગાઈડલાઈન આપશે. હું અહીંયા આવ્યો શિવ હોસ્પિટલમાં, ડૉક્ટર Nidhikumar Patel સાહેબને મળ્યો. મેં પટેલ સાહેબને બધી વાત કરી. પટેલ સાહેબે મારા વાઈફના બધા રિપોર્ટ જોયા, એમઆરઆઈ રિપોર્ટ જોયો, બધા રિપોર્ટ જોઈ અને સાહેબે સજેસ્ટ કર્યું કે આ વધારે પડતી તકલીફ છે, જે સ્પાઇનની ગાદી કહેવાય એ ગાદી વધારે પડતી ખસી ગયેલી છે. એના માટે આપણે બેસ્ટ ઓપ્શન અત્યારે એ છે કે એની સર્જરી કરાવવી પડશે. જો બેન સહન કરી શકતા હોય તો હું તમને દવાથી પણ મટાડી દઈશ, પણ સહન ન કરી શકતા હોય તો સર્જરી મારા ઓપ્શન પ્રમાણે બેસ્ટ છે. એ વસ્તુ ધ્યાનમાં રાખી અને સાહેબ પાસે મેં સર્જરી કરાવી. આપણે દૂરબીન દ્વારા જે ઓપરેશન કરે એ ઓપરેશન સાહેબે કરી આપ્યું. ઓપરેશન પહેલા મારા વાઈફને બાથરૂમ જવું હોય, ઊભું થવું હોય, બેસવું હોય, જમવું હોય, બેસી જ નહોતા શકતા, ક્રોસમાં બેસતા હતા. પણ ઓપરેશન પછી મારા વાઈફ અત્યારે એની મેળાએ બેસી શકે છે, સૂઈ શકે છે, ઉઠી શકે છે, ઇવન ચાલી પણ શકે છે. ઓપરેશન ગઈકાલે થયું અને આજે નેક્સ્ટ ડે મારા વાઈફ એની મેળાએ ચાલવા માંડ્યા. મારા વાઈફ ચાલી નહોતા શકતા, બાથરૂમ જવું હોય તો બે જણાનો સપોર્ટ જોતો હતો, એની બદલે વન ડેમાં આટલું સારું રિઝલ્ટ છે. શિવ હોસ્પિટલ અને એમનો શિવ હોસ્પિટલનો staff, Shiv hospital all staff બહુ બેસ્ટ છે. મારો પર્સનલ અનુભવ હું તમને વ્યક્ત કરું છું. Thank you.